નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે bal vivah mukt bharat અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
એવા લગ્ન બાળ લગ્ન કહેવાય. ક્યારે બાળ લગ્ન થાય છે તો બાળ આપણે આજે લગ્ન, આજે આપણે જે સમારંભ આમાં જે ભેગા થયા છે, તો એમાં આપણે જે શિક્ષણ ખાતું છે કે આશા વર્કર છે, બરાબર કે.
શહેરના પાનવાડી રોડ પર આવેલ આંબેડકર હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, કલેક્ટર મનીષકુમાર બંસલ, કાનૂની સેવા સત્તામંડળના સેક્રેટરી એસ એન ધાસુરા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષા છે ત્યાં નથી બાળ વિવાહ. આપણે સૌએ જાગૃત બનીને આપણે સંકલ્પ કરીએ કે દીકરીઓને શિક્ષણ, સન્માન અને સ્વાવલંબનની તક આપશું. ગામે ગામમાં જાગૃતિ ફેલાવવાની છે. આપ સૌ જાગૃત નાગરિકની ફરજ છે કે ક્યાંક બાળ વિવાહ થતા દેખાય તો ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું પર તરત આપણે માહિતી આપીએ. ભારત કી બેટી દરેક ક્ષેત્રમાં કમાલ કરી રહી છે. આપણી દીકરીઓ ચંદ્ર પર પહોંચી શકે છે, વિજ્ઞાન ક્ષેત્રે નવી શોધ કરી શકે છે, રમતના મેદાનમાં ત્રિરંગો લહેરાવી શકે છે. માત્ર જરૂર છે તેમને તક આપવાની. જે દેશના રાષ્ટ્રપતિ એક મહિલા દ્રૌપદી, મહામહિમ દ્રૌપદી મુર્મુજી છે. ભારત સરકારના મંત્રીમંડળમાં મહિલાઓ અગત્યની ભૂમિકા પણ નિભાવી રહી છે. એ દેશમાં.
આ કાર્યક્રમમાં સમાજ સુરક્ષા કચેરીના અધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.